જો તો મોટા, આ હું આવો હવાર હવારમાં મેં ધારણ કરીને હેલો આવ્યો હો.
એટલે તો શું કરે, આ અત્યાર અત્યારમાં ઓલી ઘંટી બગડી.
હા તો
તો શું, એ રિપેર કરવા વાળા ઓલા કારીગરને બોલાવ્યો હતો, તો મારા રોયા એ કારીગરે આઠસો રૂપિયા કીધા રિપેર કરવાના. તો એને આઠસો રૂપિયા દેવાતા છે કોઈ દી?
એવા આઠસો રૂપિયા હું દેવા?
તો પછી
સાચી વાત ને? તો પછી શું કર્યું?
<laughs> અરે કરવાનું શું હોય, આપણી પાસે મોબાઈલ તો હતો જ. મોબાઈલમાં જોઈને આમ જો આખી ઘંટી ખોલ નાખી અને એમાં પૂરા પંદરસો રૂપિયાનો સામાન નાખ્યો. કેટલા?
પંદર.
પંદરસો રૂપિયાનો.
તો પછી તો ઘંટી તો આમ ધોડ ધોડ ધડ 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 દરવાજ માંડી છે, માખણની જેમ હાલતી હશે ને.
હવે શું તારું કપાળ માખણની જેમ હાલે? હજી બંધ પડી છે.
有人，
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
તો પછી શું થયું?
શું થાય હવે, તારી ભાભી હોતન બગડી.
આમ જો મોટા, તો જેનું કામ જેને કરવાનું હોય ને એને કરવા દેવાય, નકર પછી આ વાળો આવે. જો મારા કલેજા, જો જાજુ દોઢ ડાયું કે અઢી ડાયું નો થવાય.
ઓરી મારો દીકરો આયો.
બધા કહેતા હોય કે બાયુની બુદ્ધિ તો પગની પાનીમાં, આજ તો ચેક થઈ જ જાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મારો મગજ ખરાબ ન કરતા હો,
सही पकड़े हैं।
જોયા જેવી થાહે.
有人，
બધા કહેતા હોય ને કે બાયુની બુદ્ધિ પગની પાનીમાં, આજે કન્ફર્મ.
No, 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 no.
અય, ફ્રીજ ખોલો તો.
લ્યો, આ ખોલ્યું, શું જોઈ છે?
કાંઈ નહીં, બંધ કરી દો.
गोलमाल है भाई, सब गोलमाल है।
હજી એકવાર ખોલો તો.
જે જોતું હોય એ એક હારે કયો ને, ઘડીએ ઘડીએ ફ્રીજ ખોલ બંધ ખોલ બંધ કરાવવો જોઈએ, જાણે રમકડું હોય બે રૂપિયાનું. લ્યો, આ ખોલ્યું, શું જોઈ છે?
કાંઈ થયું?
કેમ કાંઈ થયું એટલે?
અય, તું તો સવારે કહેતો તો કે ફ્રીજ અડી એટલે શોર્ટ આવે છે.
મેં હવારે બે વાર ફ્રીજ ખોલ્યું ને તો મને બે બે વાર શોર્ટ આવ્યો.
આને તો નો આવ્યો.
ये बड़ी अच्छी बात कही।
अबे साले।
એ તમને એક પ્રશ્ન પૂછું?
આ પૂછને.
એવી કઈ દાળ છે કે જેને રોટલી હારે ન ખાઈ શકાય?
દાળ અને એ પાછી રોટલી હારે ન ખાઈ શકાય? મગની દાળ.
ખોટું.
તુવેર દાળ.
ખોટું.
તો પછી ચણાની દાળ તો પાકી.
ખોટું.
તો હવે તું જ કહી દે, કઈ દાળ?
ધાણા દાળ. ઓમ તો મોટા મોટા ડીમફાસિયા મારતા હોય, મને બધુંય આવડે, મને બધુંય આવડે. મારા એક પ્રશ્નનો જવાબ ન આવ્યો.